પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri A R વાડા તથા એલસીબી સ્ટાફના અધિકારી માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે આજરોજ તારીખ ચોવીસ મે બે હજાર પચીસ Bhavnagar local crime branch parole furlough સ્કોડના police સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળી હતી કે રાજેશભાઈ ઉર્ફે રાજુ ભગતભાઈ મકવાણા તથા વિક્રમભાઈ ઉર્ફે વિકી હરજીભાઈ જાંબુચા તથા અલ્પેશ ઉર્ફે લાલો પ્રવીણભાઈ મકવાણા, રહેવાસી ત્રણેય ભાવનગર, તથા સંજયભાઈ બિશ્નોઈ, રહેવાસી રાજસ્થાન વાળાઓ એક સફેદ કલરની મહિન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ ગાડી, જેના registration number G J zero one B X છ્યાસી અઠ્યાવીસ છે, તેના ઉપર ખાખી પુઠ્ઠાઓની નીચે સંતાડી ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી વેચાણ માટે લાવેલ છે અને તેઓ દારૂ ભરેલ ગાડી લઈ ટોપ થ્રી સિનેમા પાસે ડીમાર્ટ મોલની પાછળ શિવમ અમૃત સોસાયટી, શેરી નંબર ત્રણ, પ્લોટ નંબર તેર, વિક્રમભાઈ ઉર્ફે વિકીના કબજા ભોગવટાના રહેણાંક મકાનની સામે ઊભા છે અને તેઓ ચારે આ દારૂ ગાડીમાંથી દારૂનો જથ્થો એક સફેદ કલરની ઇકો ફોર વ્હીલર ગાડી registration number G J zero one R Y અડતાલીસ નેવ્યાસીમાં તેમજ રહેણાંક મકાનમાં સંતાડે છે અને સગે વગે કરે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા માણસો ગેરકાયદેસર ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે મળી આવ્યા હતા. તેના વિરુદ્ધ ભાવનગર શહેર ભરતનગર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે રાજેશભાઈ ઉર્ફે રાજુ ભગતભાઈ મકવાણા અને સંજય કુમાર ભગવાના રામ ગોદારા બિશ્નોઈ. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે, જ્યારે વિક્રમભાઈ ઉર્ફે વિકી હરજીભાઈ જાંબુચા, અલ્પેશ ઉર્ફે લાલો પ્રવીણભાઈ મકવાણા અને મુકેશ ગોદારા, આ ત્રણેય આરોપી પકડવાના બાકી છે. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ કાચની Royal Challenge Fine Reserve Whisky સાતસો પચાસ એમએલની ફોર સેલ ઇન પંજાબની બોટલો નંગ એકસો આઠ, જેની કિંમત રૂપિયા એક લાખ ચાલીસ હજાર ચારસો. કાચની રોયલ સ્ટેગ સુપરિયર વિસ્કી સાતસો પચાસ એમએલની ફોર સેલ ઇન પંજાબની બોટલો નંગ પાંચસો છોતેર, જેની કિંમત રૂપિયા સાત લાખ અડસઠ હજાર આઠસો. કાચની McDowell's number zero one original branded whisky સાતસો પચાસ એમએલની ફોર સેલ ઇન પંજાબની બોટલો નંગ ત્રણસો ચોવીસ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ છપ્પન હજાર ચારસો. કાચની McDowell's number zero one original deluxe whisky સાતસો પચાસ એમએલની ફોર સેલ ઇન પંજાબની બોટલો નંગ અડતાલીસ, જેની કિંમત રૂપિયા બાવન હજાર આઠસો. કાચની ઇંગ્લિશ દારૂની ખાલી બોટલો નંગ એકસો ચૌદ, સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડી registration number G J zero one B X છ્યાસી અઠ્યાવીસ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ, સફેદ કલરની ઇકો ફોર વ્હીલર ગાડી registration number G J zero one R Y અડતાલીસ નેવ્યાસી, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ, તેમજ કાસ્ટેડ કાર્ડ અને મોબાઈલ ફોન નંગ બે, જેની કિંમત રૂપિયા દસ હજાર, આમ કુલ કિંમત રૂપિયા એકવીસ લાખ આઠ હજાર ચારસોનો પ્રોહિબિશનનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. Report by Ejaz Sheikh, Bhavnagar.